ગલાભાઈ.
એટલે ભાઈ, આજે શું થયું?
આજે અમારે જ્યાં છોકરી હારે છે, મારી દીકરી 5-10 વર્ષ હતા પરબતના ઘરમાં. હવે એ છોકરીને કોશિશ કર્યા રાખતા, દુઃખ દીધા રાખતા, મારકૂટ કર્યા રાખતા, એની કોઈ કિંમત કરતા નહીં, બરોબર. પછી એને મેં કીધું કે મારી દીકરીને મેલી જાવ, તો એ લોકો તંદીતા, આજે હું તંદીતા ફોન કરતો મેલવા ના આવતા. આજે એની દીકરી અમારા ઘરે હતી, એને તેડવા આવ્યો કે તો હું તેડી જાઉં મારી દીકરીને. તું તેડી જાજે, પણ મારી દીકરીને મેલી જા. એ અમારો વાદા કીધી થતી. તો એની દીકરીને તેડવા આવ્યો છોકરો, તો મેં એને ના પાડ્યું કે ભાઈ તું વયો જા, અત્યારે મારી દીકરીને મેલી જા ને તારી બેનને તેડી જા. તો એ લોકો પાછળથી હોજ કરીને ઝડપથી ભૂગી આવ્યા ઘરે, મારકૂટ કરી ને છોકરીને લઈ ગયા.
હથિયારો શું શું હતા?
અત્યારે ભાલું ને કવાડી ને પાઇપ.
બધા નામ આવડે?
નામ દેવા ડાયા, કારુ પરબત, એટલે કારુ દેવા ને પરબત દેવા.
કોના કોના ઉપર હુમલો કર્યો હતો?
આવડા પાંચા, ગલા પૂંજા ને વેજા ગલા.